સુરતના ભટાર વિસ્તારમાં ઉધના મગદલ્લા રોડ પર ખાડી બ્રિજ પાસે આવેલા ગાંધીનગરના ત્રણસો ઝૂંપડપટ્ટીના ડિમોલેશનને લઈને લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગરીબ, દલિત, આદિવાસીઓ છે તેઓને ઝૂંપડાના ડિમોલેશન સામે તમામ ગરીબોને આવાસનો લાભ આપીને ખસેડવું જોઈએ તે માંગને લઈને છેલ્લા છ માસથી વિરોધ થઈ રહ્યો છે. જ્યારે કે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા surat એસએમસી કમિશનર અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કોઈ જવાબ નહીં મળતા લોક સમસ્યા નિદાન કેન્દ્રના હોદ્દેદારો દ્વારા ગરીબ, દલિત, આદિવાસીઓને આવાસમાં લાભ મળે અને તેઓ રોડ પર રખડી ન આવે તે માટે અને તેમના બાળકોના ભવિષ્ય ન બગડે તે માટે ગરીબોના હિતમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિને રૂબરૂ મળીને તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ અને તેઓની ટીમ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
સુમનબેન.
તમારી શું સમસ્યા છે?
અમારે શું કે ગરીબ લોકોને ત્યાં સામે જોતા નથી અને કેટલી તકલીફ, પાણી નહીં મળે, પાણી કોઈ સરકાર જોવે નહીં અહીંયા. પછી ખાડીમાં છોકરા લોકો નાવા જાય, દસ રૂપિયા પાંચ રૂપિયાનો ડબ્બો પાણી ભર લઈને રિક્ષાવાળા પાંચ રૂપિયા લે. પછી અહીંયા કોઈ સહાયતા તો આપતા નથી સરકાર. કેટલા બધા અરજી આપ્યા, કોઈ હમ તાકતા નથી, કોઈ સરકાર કોઈ જોતા નથી અમે.
આ ઝૂંપડપટ્ટીમાં કેટલા વર્ષથી તમે રહો છો?
આ તો તારી પાંત્રીસ વર્ષ અમારા છોકરા છોકરા થઈ ગયા, બોલો.
કેટલા બાળકો સ્કૂલ જાય છે?
છોકરા તો હાથ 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 પાંસઠ છોકરા જાય છે.
તમે શું જનતાને શું કહેવા માંગશો?
જનતા અમને સારી રીતે વ્યવસ્થા આપે તો અમારે ખાલી જ કરવાનો, અમને દે, નહીં તો નહીં આપે તો અમને અહીંયા આવત બાંધી દે.
પાછલા છ મહિનાથી ભટાર ઉધના મગદલ્લા વિસ્તારમાં રહેતા ગાંધીનગર ઝૂંપડપટ્ટીના રહીશોની રજૂઆત surat મહાનગરપાલિકા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપીને આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યાની માંગણી કરવામાં આવેલ હતા, જે માંગણી આજ દિન સુધી એના ઉપર અધિકારીઓ દ્વારા દેવામાં આવેલું નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આજે આ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બધાને સહિત વિરોધ કરી આજે સરકારથી અમે માંગણી કરીએ છીએ કે આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યા ફાળી જ ડિમોલેશન કરવું જોઈએ. કેમ કે આજે અમારા ભારત દેશના, અમારા ગુજરાતના સરકાર જેઓ આદિવાસી અને દલિતો માટે ઘણું બધું કર્યા છે, પણ અમારા surat શહેર વિસ્તારની અંદર એક એવી બસ્તી છે ને અહીંયાની પરિસ્થિતિ એવી છે, તમે જોઈ શકો છો, જેના માટે પાછલા છ મહિનાથી surat શહેરના કોઈપણ અધિકારીએ અહીંયા ધ્યાન આપેલા નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજે અમે gujarat સરકારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરીશું કે આ લોકોના ઝૂંપડા ઝૂંપડાના ડિમોલેશન સામે વૈકલ્પિક જગ્યા આપવું જોઈએ, આવાસોમાં ઘર આપવું જોઈએ એવી અમારી માંગણી છે. ને આ અમારી માંગણી જ્યાં સુધી આ લોકોને આવાસ કે કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં નહીં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે. મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યા પછી જો મહિનાની અંદર પણ જો કંઈ કરવામાં નહીં આવશે તો છેવટે અમને ન્યાય માટે કોર્ટનો સહારો લેવો પડશે. જય હિન્દ, જય.
રમીલાબેન રાઠોડ. અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહીએ છે. અમારા છોકરા નાના નાના અહીંયા મોટા થયા છે. સરકાર તરફથી અમને કોઈ સુવિધા મળી નથી. અમે કાગળ કચરો વણીને પોયરા મોટા કરીએ છીએ. અહીંયા ઘરે અમને તોડવાની નોટિસ આપી છે, પણ અમે સમાજભાઈ પાસે મદદ માંગી છે અને અમે જગા જગા દોડ્યા છે સમાજભાઈની સાથે સાથે, મગર અમને કોઈ આશ્વાસન આપ્યું નથી. ખાલી એમ કીધું છે કે અમે કરશું, પણ અમને કોઈ કંઈ આપ્યું નથી. આવી આવીને ખાલી અહીંયાથી હટી જવાની ધમકી આપે છે. પણ અમે બધે જઈ જઈને અરજી નોંધેલી છે, પણ અમારી અરજીનો કંઈ જવાબ આવ્યો નથી હજુ સુધી. અમારા છોકરાઓ ખાડીમાં નાહવા જાય છે. કેટલા છોકરા ખાડીમાં તણાઈને ચાલ્યા બી ગયા છે, કેટલા છોકરાઓ ખાડીમાં ડૂબી બી ગયા છે. પાણી વેચાતું લાવવા પડે છે, પીવા માટે પાણીની તકલીફ પડે છે. ઘણીવાર તો નળ નહીં આવે, પાણી નહીં મળે તો અમારે ખાડીનું પાણી બી ઉકાળીને પીવા પડે છે અને છોકરાઓને પીવડાવવા પડે છે.
આ પરિસ્થિતિ કેટલા વર્ષોથી છે?
આ પરિસ્થિતિ ત્રીસ પાંત્રીસ વર્ષથી થાય છે અને અહીંયા ઘરે ઘણા જણા કોર્પોરેટર લોકો આવે બી છે અને અમોને ખાલી એમ સહારા આપવાની એમ સલાહ આપે કે અમે આ કરીશું, પેલું કરીશું, આ આપશું, પેલું આપશું કરીને એક કિલો પાંચસો ગ્રામ એવું અનાજ પાણી બી આપે ને અમોને ખુશ કરી દે ને પછી વોટિંગ માંગે, અમને વોટિંગ કરવા બી બોલાવે. અમે વોટિંગ કરવા બી જઈએ પણ એ લોકો અમારા બાજુ જોતા નથી.
તમે આપણા gujaratના મુખ્યમંત્રી શ્રી સરકારને શું કહેવા માંગો છો?
અમારી સરકારથી એટલી જ માંગણી છે કે બધા સારી જગામાં રહે છે તો અમને બી સારી જગામાં રહેવાની જગા આપો, યા તો અમને આવાસ બનાવીને આપો, યા તો આવાસમાં જગા આપો, યા તો પછી અમને આ જ જગા પર અમારા ઘર બનાવીને આપી દો. કારણ કે અમારા છોકરાનું ભણતર અહીંયાથી જ શરૂ થયું છે. અગર અહીંથી ચાલ્યા જશું તો અમારા છોકરા ભણશે કા જાશે કા? અમે તો કચરામાં જિંદગી કાઢી લીધી, પણ અમારા છોકરાઓનું ભવિષ્ય બી અમારે સોચવાનું છે. કારણ કે અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી કચરો વણી વણીને અમારી જિંદગી કાઢી, અમારા છોકરા મોટા કરી દીધા. હવે કચરો બંધ થઈ ગયો છે તો પછી જવાના કા? એટલા માટે છોકરાનું ભવિષ્ય બી જોવા માટે અમે બી એમ કહીએ છીએ કે અમને બી સારી જગા મળે, અમારા છોકરા બી સારી જગામાં જઈને સારું શિક્ષણ શીખે.
અમારા અહીંયા કોઈ મરી જાય તેને સળગાવવા જવા માટે બી અમારા માટે પુરાવો નથી કે અમે એમ કહીએ કે અમે આ જગા પર રહીએ કે અમારું ઘર નંબર આ છે કે આવી રીતે મરી ગયો કે વ્યક્તિ તેવી રીતે મરી ગયો, કારણ કે સ્મશાનમાં બી લાશ લેતા નથી પુરાવા વગર. અમારે ડૉક્ટરની સર્ટિફિકેટ બી બનાવવું હોય તો પૈસા ખર્ચીને બનાવવા પડે. અગર પૈસા હોય તો બનાવીએ, નહીં પૈસા હોય તે માણસ ક્યાં જાય? એટલી ખરાબ પરિસ્થિતિ ચાલે છે અમારે.